હાય મિત્ર, જોઈએ ઘઉં ને એવું બધું આવી ગયું. આપણે ઘઉં થયા છે મિત્ર. જોવો તો જોજો હો મિત્ર, આવડા આવડા ઘઉં થયા છે. જોજો મિત્ર, મિત્ર આવડા આવડા ઘઉં થયા છે. જોજો હો મિત્ર, આવડા આવડા ઘઉં થયા છે. અને હવે જવાનું છે ટમેટા હાટું જવાનું છે મિત્ર. જોજો હો મિત્ર. ના પેલા એ રીંગણીમાં જઈએ આવું. રીંગણીમાં જોજો, રીંગણીમાં આવ્યો મિત્ર. જો આ રીંગણી આવડી આવડી રીંગણી છે. રીંગણા આવી ગયા, 3 મહિને રીંગણું આવી ગયું છે મિત્ર. જોજો મિત્ર, આવડા આવડા રીંગણા થયા છે મિત્ર. જોજો, હા જો સાહેબ, રીંગણા આવી જાય છે, ઉતારવાના છે. જોજો, 3 મહિને રીંગણી આવી ગઈ છે. જોજો હો મિત્ર. અને હવે હું જાઉં છું ટમેટામાં. તો ટમેટા એ પાક ઉપર આવી ગયા છે મિત્ર. હવે પાક ઉપર મિત્ર આવી ગયા છે ટમેટા. જોઈજો મિત્ર, આવડા આવડા ટમેટા થયા છે. જોઈજો, જોઈજો અત્યારે મિત્ર, જોઈજો. હા, ટમેટા આવડા આવડા આવી ગયા છે. અત્યારે હું ટમેટામાં રખડું છું. ટમેટા આજ ઉતારવાના છે મિત્ર. પછી હરાજીમાં જવા દઉં છું ગઢડા. જોઈજો મિત્ર, ટમેટા જો અત્યારે પાક ઉપર આવી ગયા છે. આવડા આવડા ટમેટા થયા છે. જો મિત્ર, હા ટમેટા આવી ગયા છે. હવે એમાં ટમેટામાં દવા છાંટવાની છે. જોજો મિત્ર, જોજો મિત્ર, આવડે આવડા ટમેટા થયા છે. જોજો મિત્ર, 3 મહિને ટમેટું આવી ગયું છે. હવે જાઉં છું વાડીએ, હવે મોટર વેચી કરવા. લાઇટ આવી ગઈ છે ને, તો મોટર હાટું જવું છે મિત્ર. જોઈજો. હવે જાઉં છું પાછો રીંગણીમાં જાઉં છું. તો આવડી આવડી રીંગણી થઈ ગઈ છે. લાઇટ આવી ગઈ છે, મોટર વેતી કરવા જવું છે મિત્ર. હા તો મોટર વેતી કરવા જવું છે. હવે હું જાઉં છું મોટર કરવા. લાઇટ આવી ગઈ ભલે, નકર પછી ટમેટા ઉતારવાના છે. જોઈજો મિત્ર, ટમેટા ઉતારવાના છે મિત્ર. જો તો આવડી આવડી રીંગણી થઈ ગઈ છે મિત્ર. જોઈજો, જો આવડી આવડી રીંગણી થઈ ગઈ છે. જો વીડિયો અચ્છા લગા લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો મિત્ર.